માંજલપુરના ધારાસભ્ય યોગેશ પટેલનું બોગસ ફેસબુક એકાઉન્ટ બન્યું. માંજલપુરના ધારાસભ્ય યોગેશ પટેલનું બોગસ ફેસબુક એકાઉન્ટ ખુલતા તેમણે સાયબર સેલને સમગ્ર ઘટના બાબતે જાણ કરી છે, જે અંતર્ગત તપાસ શરૂ કરવામાં આવી છે. માંજલપુરના ધારાસભ્ય યોગેશ પટેલના કેટલાક કાર્યકરોને બોગસ ફોન આવતા તેઓ ચોંક્યા હતા. તપાસ કરતા યોગેશ પટેલનો ભાષણ આપતો ફોટો મૂકીને કોઈ વ્યક્તિએ બોગસ ફેસબુક એકાઉન્ટ બનાવ્યું હોવાનું જણાઈ આવ્યું હતું. આ એકાઉન્ટમાં શરૂઆતમાં કેટલીક વાતચીત પણ કરવામાં આવી છે, જ્યારે ઠગ દ્વારા કેટલાક કાર્યકરોને કોલ પણ કરવામાં આવ્યો હતો, જેથી ધારાસભ્યે તેમના નામના એકાઉન્ટ કે કોલથી સાવધાન રહેવા લોકોને જણાવ્યું છે. સમગ્ર બનાવ મામલે સાયબર સેલને જાણ કરતા તપાસ શરૂ કરવામાં આવી છે. ઉલ્લેખનીય છે કે અગાઉ રાજ્ય સરકારના મંત્રી, ધારાસભ્ય, પોલીસ અધિકારીઓ તેમજ અન્ય રાજકીય આગેવાનોના સોશિયલ મીડિયા પર બોગસ એકાઉન્ટ બનાવવાના બનાવો બની ચૂક્યા છે.